નમસ્કાર મિત્રો. મિત્રો, નર્મદા ભાજપમાં મોટી બબાલ, ભારતીય જનતા પાર્ટી માટે કરમની કઠણાઈ. એક બબાલ શાંત કરાવી નથી અને બીજા વિસ્તારથી બબાલ આવી નથી. સી આર પાટીલનો રોલ શું એવા શિક્ષક જેવો થઈ ચૂક્યો છે ગુજરાતમાં કે વિદ્યાર્થીઓ ગણકારતા નથી? એકને શાંત કરાવે તો બીજો તોફાને ચડી જાય. વિસ્તારથી વાત કરીએ કે નર્મદા ભાજપમાં શું થયું. નર્મદા ભાજપમાં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ ભૂતકાળમાં પણ ખૂબ ચર્ચામાં રહ્યા. વાત એ છે કે આજ દર્શનાબેન દેશમુખના ભાઈ સામે ફરિયાદ દાખલ થઈ છે, રવિ દેશમુખ સામે, કે તેમણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર પર હાથ ઉપાડ્યો, તેને માર માર્યો, કમલમ બોલાવી તેની સર્વિસ કરી. વાત એ છે, સમગ્ર વાત એ છે કે ચૌદ તારીખે, ચૌદ ઓગસ્ટના રોજ આઝાદીની પૂર્વ સંધ્યાએ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મશાલ રેલીમાં બક્ષીપંચ મોરચાના પ્રમુખ, જિલ્લા બક્ષીપંચ મોરચાના પ્રમુખ ધવલ પટેલ, જે ડોક્ટર છે, ડોક્ટર ધવલ પટેલ આ રેલીમાં હતા. તેની સાથે જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જીતેનભાઈ તડવી પણ હતા. ડોક્ટર ધવલ પટેલને ફોન આવે છે રવિ દેશમુખનો, તે ઉપાડી શકતા નહોતા, ડીજેનો અવાજ હતો, વાતચીત થઈ નહીં. ત્યારબાદ જીતેન તડવી પર ફોન આવે છે, કહે છે કે મારી ટિકિટ કપાઈ જશે તેવી વાતો ધવલ પટેલ કરતા હતા અને ત્યારબાદ ધવલ પટેલને ગાળો દે છે, કહે છે કે ફોન પણ રેકોર્ડ કરવો હોય તો કરી લો. જીતેન તડવીને ત્યારબાદ કમલમ બોલાવવામાં આવે છે. ધારાસભ્ય દર્શનાબેન હાજર હતા અને તેની સામે તેને ઘઘલાવવામાં આવે છે. જોકે સાંજ પડતા છ વાગ્યા પછી ડોક્ટર ધવલ પટેલ કમલમ પહોંચે છે અને ત્યારબાદ તેને માર મારવામાં આવે છે. સવાલ એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના પરિવારજનો, કાર્યકર પર, હોદ્દેદારો પર શું આ રીતે હાથ ઉપાડી શકે, આ પ્રકારે દબંગાઈ કરી શકે? અને દબંગાઈ કરી શકે અને કરે છે તો પછી ભાજપમાં શું ચાલી રહ્યું છે? શું ભાજપમાં આજની તારીખે પણ ગળાકાપ સ્પર્ધા ચાલી રહી છે? એક વખત ટિકિટ લઈને આવો, ત્યારબાદ તમે જીતી તો જશો જ તે, બસ ટિકિટ લઈને આવો. એટલે કે લોકો જીતવા માટે જેટલી મહેનત કરે એટલી મહેનત ભાજપની અંદર ટિકિટ લાવવા માટે થઈ રહી છે. સીધી વાત છે કે તમે ચૂંટણી લડવા માટે ઊભા રહો તો પછી કેટલી મહેનત કરો જીતવા માટે, એટલી જ મહેનત ટિકિટ મેળવવા માટે ભાજપની અંદર નેતાઓ કરતા હોય છે. અને ખૂબ ઓછા સમયમાં ધારાસભ્ય બનવું હોય તો પછી આવા કાવા દાવા કરવા પડે અને આવા કાવા દાવાના કારણે ભાજપની અંદર પોતપોતાના નેતાઓ દુશ્મનો ઊભા કરે છે. ભૂતકાળમાં અમરેલીમાં આપણે જોયું હતું કે ભાજપના જ નેતાઓએ ભાજપના નેતાના સમર્થકને માર્યા. ભાજપના નેતાના સમર્થક આવ્યા, બીજી તરફ ભાજપ નેતાના સમર્થક સામસામે લડ્યા. એક સમર્થકોએ બીજા સમર્થકોને ભારતીય જનતા પાર્ટીના ધ્વજવાળી સોટીથી માર માર્યો અને પછી તેઓ હોસ્પિટલમાં બીજા પક્ષવાળા દાખલ થઈ ગયા.
આ ઘટના મોટી હતી, તેના પડઘા પડ્યા હતા. એક તરફ નારણભાઈ કાછડિયાનું જૂથ હતું, બીજું તરફ કૌશિકભાઈ વેકરિયાનું જૂથ હતું. એમ કહેવાય છે કે તેના મોટા પડઘા પડ્યા પછી આવું નહીં બને ગુજરાતમાં એવું લાગતું હતું, લો બનાવ આવી ગયો. એક વાત ખૂબ સારી કહેવાય કે ધારાસભ્યનો ભાઈ હોય કે ધારાસભ્ય પોતે હોય તેના પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ અને ધારાસભ્યના ભાઈ પર એફઆઈઆર દાખલ થઈ થવી જોઈએ. એક સારું ઉદાહરણ છે. પણ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં બધું બરોબર નથી. સી આર પાટીલ ના સમાચાર ભૂતકાળમાં આવી ચૂક્યા છે કે તેઓ પ્રદેશ પ્રમુખનું પદ છોડવા માંગે છે, આમ છતાં પણ હજુ તેમને આપવામાં આવ્યું છે. વચ્ચે વાત હતી કે લોકસભા ચૂંટણી પહેલા છોડી દેશે, પછી વાત હતી લોકસભા ચૂંટણી પછી છોડી દેશે. આજની તારીખે પણ સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ તરીકે યથાવત છે. ભારતીય જનતા પાર્ટીના અંદરના ઝઘડા ખૂબ વધી રહ્યા છે, જૂથવાદ ખૂબ વધી રહ્યો છે. જિલ્લા પ્રમુખ ધારાસભ્યોને કહી દે, પૂર્વ જિલ્લા પ્રમુખ ધારાસભ્યોની સામે સરપંચોની બેઠકો કરે, એ હદે જૂથવાદ વકરી રહ્યો છે કે જે ધારાસભ્યો નથી, જેની ટિકિટ સી આર પાટીલે કાપી હતી એ આજની તારીખે પણ એક્ટિવ છે. એમના જૂથ અલગ અલગ વિધાનસભામાં વર્તમાન ધારાસભ્યોને હેરાન કરતા રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે સી આર પાટીલ શું કરે? એકને શાંત કરાવે તો બીજો ઊભો થાય છે, એક સામે પડી મેન્ડેટની વિરુદ્ધમાં ચૂંટણી લડે, હજુ તેને શાંત પડાવે તો ડેરીમાં ડખા સામે આવે છે. એટલે વાત એ છે કે સી આર પાટીલની સામે ભારતીય જનતા પાર્ટીમાં જે પકડ હોવી જોઈએ એ પકડ હવે જોવા નથી મળતી. સી આર પાટીલની સામે જે લોકો વિરોધ કરી રહ્યા છે તેની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. તેના પર પૂર્ણ વિરામ હજુ સુધી નથી લાગ્યો. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે, પરંતુ ભયંકર ડખા ભાજપમાં ચાલી રહ્યા છે. ભાજપમાં નવા પ્રદેશ પ્રમુખની રાહ પણ લોકો જોઈ રહ્યા છે. તમે જુઓ કે ભાજપ શિસ્તભંગની નોટિસ આપી દે, ભાજપ સસ્પેન્ડ કરી દે, પણ કોને? નાના નાના કાર્યકર્તાઓને. મોટા મોટા દિગ્ગજો આજે પણ પક્ષની વિરુદ્ધમાં કામ કરે છે, તેની ચર્ચાઓ થાય છે. બીજી પાર્ટીના નેતાઓ તે જિંદાબાદના નારા પણ લગાવે છે, પણ એક કાર્યવાહી ભાજપ નથી કરી શકતું કે અમારી સુધી પહોંચી નથી. હવે એમની મજબૂરી શું હોય એ ખબર નથી. કદાચ બની શકે નવા પ્રદેશ પ્રમુખ કોણ આવશે તેની રાહે બધા બેઠા હોય, તે બાદ કાર્યવાહી કરવામાં આવે. માતરથી ધારાસભ્ય કેસરીસિંહ છે, તેમણે પણ પક્ષ વિરુદ્ધ કામ કર્યું તેવા આરોપ સાથે તેમના પર કાર્યવાહી કરવામાં આવી. બીજી તરફ મેં વાત કરી ભાવનગર જિલ્લા પૂર્વ પ્રમુખ મુકેશ લાંગાળિયા છે, તેમના દ્વારા સરપંચોની બેઠક બોલાવવામાં આવી હતી, ગઢડા ધારાસભ્ય વિરુદ્ધ નિવેદનો આપવામાં આવ્યા તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવી.
વાત એ છે કે તેના કરતાં પણ મોટા ભાજપમાં જ રહેલા નેતાઓ છે કે જે પક્ષ વિરુદ્ધ કામ કરવાને લઈને વગોવાઈ ચૂક્યા છે, આજ સુધી તેના પર કાર્યવાહી નહીં. એટલે કે વાત મૂળ એ છે કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે બધું બરોબર નથી. બહારથી શાંત દેખાઈ રહ્યું છે, પરંતુ દર મહિને આવા કંઈ ને કંઈ ઝઘડા સામે આવતા રહે છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ખાસ એ વાત લખજો કે નર્મદા ભાજપમાં જે રવિ દેશમુખ સામે ફરિયાદ દાખલ થઈ છે, તમે એ વિસ્તારના છો, તો રવિ દેશમુખ ખરા અર્થમાં આ જ પ્રકારે દબંગાઈ કરે છે કે પછી તેને ફસાવવામાં આવ્યા? ધારાસભ્યના ભાઈને કોણ ફસાવે, આવો સવાલ પણ થાય, પણ આપ આપનો અભિપ્રાય આપજો. બીજી વાત એ છે કે ગુજરાતમાં ભાજપની જે પરિસ્થિતિ છે તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો એ પણ કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.